Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. રાજકોટ જિલ્લાના ઉપલેટામાં ઈન્ડિયા ગઠબંધન દ્વારા સૂત્રોચ્ચાર સાથે મામલતદારને આવેદનપત્ર પાઠવાયું. અમરેલીમાં પોલીસ દ્વારા રાત્રિના સમયે ટાઈપિસ્ટ દીકરીનું સરા જાહેર સરઘસ કાઢનારાઓએ કાયદાનો ભંગ કર્યો હોય ત્યારે સત્તાના જોરે પોલીસ તંત્ર પર ગેરકાયદેસર રીતે દબાણ કરનારા વિધાનસભાના ધારાસભ્ય અને નાયબ દંડક કૌશિકભાઈ વેકરિયાને ધારાસભ્ય પદેથી દૂર કરવાની કાર્યવાહીની માંગ કરાઈ. સામાન્ય નોકરી કરનાર દીકરીના ઓફિસ માલિક દ્વારા પત્ર ટાઈપ કરાવતા ટાઈપિસ્ટ દીકરી જાણે ગંભીર ગુનેગાર હોય તેમ રાત્રિના સમયે સરઘસ કાઢ્યું. અમરેલી જિલ્લા ભાજપના આંતરિક વિખવાદ અને સાંઠ મારી મારીને ધારાસભ્ય અને નાયબ દંડક કૌશિકભાઈ વેકરિયા વિરુદ્ધ ટાઈપ થયેલ પત્ર વાયરલ થયો હોય ત્યારે રાત્રિના સમયે યુવતીનું સરઘસ કાઢી લોકતંત્રની આબરૂના ધજાગરા કરનાર ધારાસભ્ય કૌશિકભાઈ વેકરિયાને જવાબદાર પોલીસ અધિકારીઓ સામે કાર્યવાહી કરવાની ઇન્ડિયા ગઠબંધન દ્વારા માંગ કરાઈ.
મારું નામ ડાયાભાઈ ગજેરા, ઇન્ડિયા ગઠબંધનના પક્ષનો એક આગેવાન છું. આજે ઇન્ડિયા ગઠબંધન દ્વારા અમરેલીની અંદર જે રીતે એક સામાન્ય કર્મચારી મહિલાને જાહેરમાં રાત્રે સરઘસ કાઢી અને જે કાયદાનો ભંગ થયેલ છે અને જે કહેવાતા ભાજપના આંતરિક ડખાઓ અને આંતરિક સાઠમારીઓને કારણે પોલીસ તંત્ર ઉપર દબાણ કરી અને જે રીતે પોલીસ તંત્ર પાસે આવી કાર્યવાહીઓ કરાવી એ લોકશાહીમાં ખૂબ જ નિંદનીય છે અને લોકશાહીને લીરે લીરા ઉડાડ્યા એવું અમે માનીએ છીએ. આમ જનતામાં સરકાર વાતો કરે છે કે અમે મહિલાઓનું રક્ષણ કરીએ છીએ, એ સરકારના જ વહીવટી તંત્રો આ રીતે મહિલાને અપમાનિત કરે અને સરા જાહેર એને ખુલ્લું મોઢું રાખીને કરે, ગુનેગારોના મોઢા ઢાંકીને રાખવામાં આવે અને આ દીકરીનું મોઢું ખુલ્લું રાખીને એને સરઘસ કાઢવામાં આવે, ત્યારે માનની આપણા આરોગ્ય જે ગૃહમંત્રી છે એ સંઘવી સાહેબ વાતો કરે છે કે કાયદો કોઈને નહીં છોડે, પણ જે હકીકતે મોટા મોટા ગુનેગારો છે એને છોડી દે છે અને નાના કર્મચારીઓનો ભોગ લેવામાં આવે છે. બીજી વાત કહું તો આ પ્રકરણની અંદર મુખ્ય ભૂમિકા જે ભાજપના આંતરિક ડખામાં છે તે ધારાસભ્ય કૌશિક વેકરિયા છે અને કૌશિક વેકરિયાના દબાણને લઈને આ બધી કાર્યવાહી થઈ છે, માટે એને ધારાસભ્ય તરીકે રહેવાનો કોઈ અધિકાર રહેતો નથી. એટલે હજી અમે માનનીય આપણા રાજ્યપાલ મહોદય દેવવ્રતજીને આવેદનપત્ર આપી અને આ સમગ્ર પ્રકરણની તપાસ કરી અને ધારાસભ્યશ્રીને સસ્પેન્ડ કરવા જોઈએ અને જવાબદાર જે કઈ અધિકારીઓએ આ કાર્યવાહીઓ પોલીસ તંત્રએ કરી છે તેની સામે પણ કાર્યવાહી કરવી જોઈએ.
કૃષ્ણકાંત ચોટાઈ, શહેર કોંગ્રેસ પ્રમુખ, ઉપલેટા.
ભારતીય જનતા પક્ષના કાર્યકરો અને આગેવાનોની અંદરો અંદરની લડાઈને કારણે ગઈકાલે અમરેલીમાં એક સામાન્ય કર્મચારી દીકરીની રાત્રે બાર વાગે ધરપકડ કરી અને તેમનું સરઘસ કે ફુલેકું કાઢી અને પોલીસે જે રીતે મહિલાઓ ઉપર અત્યાચાર કર્યા છે તેમની વિરોધમાં આજે અમે ઇન્ડિયા ગઠબંધનના આગેવાની નીચે ઉપલેટા મામલતદારને એક આવેદનપત્ર આપી અને પોલીસે જે આ દીકરી ઉપર અત્યાચાર કર્યો છે તે પોલીસ સામે પગલાં લેવા અને જે ભારતીય જનતા પક્ષના આગેવાન કે ધારાસભ્યના દબાણમાં આવીને પોલીસે આ કૃત્ય કર્યું છે તે ધારાસભ્ય સામે ગુનો દાખલ કરવા અને એમની સામે પગલાં લેવા માટે આ આવેદનપત્ર આપેલ છે. એક બાજુ ભાજપ બેટી બચાવો અને બેટી પઢાઓની વાત કરે અને એ જ ભાજપના આગેવાનો જો દીકરીઓ ઉપર આવો અત્યાચાર કરી અને અપરિણિત દીકરીને રાત્રે બાર વાગે ધરપકડ કરી અને તેમનું ફુલેકું કાઢે એ બિલકુલ સહન કરી શકાય એવી વાત નથી અને એમના વિરોધ કરવાના ભાગરૂપે આજે અમે ઇન્ડિયા ગઠબંધનની ટીમ દ્વારા ઉપલેટા મામલતદારને આવેદનપત્ર આપેલ છે.
મારું નામ શ્રી નથુભાઈ ભીંભા, આમ આદમી પાર્ટી જિલ્લા જોઈન્ટ સેક્રેટરી. આજરોજ તારીખ બે એક ચોવીસના ઉપલેટા મુકામે ગઠબંધનના સાથી પક્ષોના તમામ આગેવાનો સાથે મામલતદાર ઓફિસ એ અમરેલીની અંદર એક જે દીકરીની કે જેના હજી આમ જીવનમાં સંસારમાં પગ પણ નથી માંડ્યો, જેના મેરેજ પણ લગ્ન પણ નથી થયા, એવી દીકરીની બેઇજ્જતી કરી, ફજતી કરી અને આ સરકારે નારી બચાવો, દીકરી બચાવો, દીકરી પઢાઓ, નારી સુરક્ષા એવા કાંઈક કાંઈક એવા ખોટા ખોટા એવા ફાલતુ ફાજલ પ્રોગ્રામોની નામે પ્રજાને ગુમરાહ કરી અને એક દીકરીને રાતે બાર વાગે ખુલ્લે આમ જાહેરમાં રોડ ઉપર એક રીઢા ગુનેગારની માફક એમ કે જે એમ કે એને સજા રૂપે જે એની ઉપર જે ત્યાંની પોલીસે અને ગવર્મેન્ટની નજર સામે જે એક્શન લીધું છે એ એક માનવજાત માટે, સ્ત્રી સન્માન માટે, દીકરીને માટે બેશરમ અને એક બે ઇજ્જતી જેવું એક્શન લીધું કહેવાય. અને જે સરકાર દીકરીના સન્માનની, દીકરી પઢાઓ, બેટી બચાવો એવા કંઈક નારાઓ લગાવી લગાવી અને આવ્યા જે કંઈ વિકાસની બાંગ ફૂકે છે એ સરકારને અમારી ખુલ્લી ચેતવણી છે કે આ રીતે હવે તમે તમારા પગલાં લેવામાં વિચારજો, એક્શન લેજો, નહીં તો પ્રજા જાગૃત થઈ ગઈ છે, મેદાનમાં આવી જશે, રોડ ઉપર આવી જશે, આવા અપમાન સહન નહીં કરે અને પ્રજા તમારી સામે એક મુખ શિક્ષા બની અને નહીં જોવે, પણ હવે એનો આક્રોશ વ્યક્ત કરી અને તમારી સામે નારાજી વ્યક્ત કરશે. જય હિન્દ, જય ભારત.